ભગવાને તહ પુનિ કછુક દિવસ રઘુરાયા,
પુનિ કછુક દિવસ રઘુરાયા,
રહે કિન્હિ વિપરન પરદાયા.
રહે કિન્હ વિપ્રન પરદાયા.
ભગતિ હેતુ બહુ કથા પુરાણા, ભક્તિ હેતુ બહુ પુરાણા, કહે વિપ્ર જદ્યપી પ્રભુ જાના.
ભગતિ હેતુ બહુ કથા પુરાણા, કહે વિપ્ર જદ્યપि પ્રભુ જાન.
ભગવાન તો પછી થોડા દિવસ ત્યાં બધા ઋષિઓની સાથે, બ્રાહ્મણોની સાથે રહ્યા છે એની માટે, કારણ કે જે બ્રાહ્મણો હતા એની ઉપર દયા કરવા માટે રહી અને ભગવાન થોડા સમય માટે એમની સાથે રોકાયા. પછી તો ભગતિ હેતુ બહુ કથા પુરાણા, જૂની જૂની કથાઓ વિશ્વામિત્રજી ભગવાનને કહે છે અને કહે વિપ્ર જદ્યપી પ્રભુ જાના. ભગવાન તો બધી કથાઓને જાણે જ છે ને, ભગવાનથી કશું અજાણ નથી, છતાં પણ ભગવાન બધી કથાઓને સાંભળે છે. અને એક વખત સંદેશો આવ્યો છે કે આ યજ્ઞ તો તમે અસુરોથી રક્ષણ કર્યું, પણ હે રામ, હવે તમારા દિવ્ય, તમે એક છો, પરંતુ તમે પૂર્ણ થવા માટે અવારે તમારે ધનુષ યજ્ઞમાં જવું પડશે. અને ધનુષ યજ્ઞનું આમંત્રણ આવ્યું અને વિશ્વામિત્રજીની સાથે આજે ભગવાન ત્યાંથી પ્રસ્થાન કરે છે. તબ મુનિ સાદર કહા બુજાઈ,
તબ મુનિ સાદર કહા બુજાઈ,
ચરિત એક પ્રભુ દેખીય જાય.
ચરિત એક પ્રભુ દેખ જાય.
ધનુષ જજ્ઞ સુની રઘુકુલ નાથા,
ધનુષ જગ્ય સુનિ રઘુકુલનાથા,
હરષિ ચલે મુનિવર કે સાથા, હરષિ ચલે મુનિવર કે સાથા. આશ્રમ એક
દીખ મગ માહી, આશ્રમ એક દીખ મગ માહી, ખગ મૃગ જીવ જંતુ તહ નાહી, ખગ મૃગ જીવ જંતુ તહ નાહી. પૂછા મુનિ શિલા પ્રભુ દેખી, પૂછા મુનિ શિલા પ્રભુ દેખી, સકલ કથા મુનિ કહા વિશેષી, સકલ કથા મુનિ કહા વિશેષી.
ભગવાનને લઈ અને વિશ્વામિત્રજી ચાલતા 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 નીકળ્યા છે. ચાલતા ચાલતા નીકળ્યા, પરંતુ જુએ છે, રામજી પૂછે છે કે ગુરુદેવ, આ આશ્રમમાં કોઈ દેખાતું કેમ નથી? આ કોનો આશ્રમ છે? નહીં તો આશ્રમની અંદર તો બ્રાહ્મણો રહેતા હોય, ઋષિઓ રહેતા હોય, ઋષિ પત્ની હોય, ખગ મૃગ ત્યાં બધા ફરતા હોય, જંતુ હોય, ચકલીઓ હોય, પોપટ હોય, મોર હોય, આદિ આદિ પક્ષીઓ ત્યાં રમણ કરતા હોય. પરંતુ આ કેવો આશ્રમ? આની અંદર કોઈ દેખાતું કેમ નથી? અને જ્યારે અહીંયા ગુરુદેવને પૂછે છે ત્યારે ગુરુદેવ કહે છે, શું કહે છે? એક શિલા દેખી ભગવાને અને શિલા જોઈ અને ત્યારે ગુરુદેવજીએ સકલ કથા મુનિ કહા વિશેષી, વિશેષ કરી અને એક કથા કીધી છે. આખી કથા આમાં નથી લખી, પણ એક કથા કીધી છે. અહીંયા લખ્યું છે, શું લખ્યું છે તો કહે,
ગૌતમ નારી શ્રાપ
બસ
ઉપલ ધરી
દેહ ધરી ચરણ કમલ રજ ચાહતી, કૃપા
કૃપા
રઘુવીર. ગુરુજી કહે છે કે ગૌતમ નારી શ્રાપ બસ, ઉપલ દેહ ધરી ધીર, ચરણ કમલ રજ માગતી ચાહતી, કૃપા કરહુ રઘુવીર. હે રઘુવીર, અહીંયા એક ગૌતમ નારી એટલે ગૌતમજીની પત્ની શિલા બની અને પડી છે. તમે તમારા ચરણની રજની અપેક્ષા છે અને તમે એની ઉપર કૃપા કરો. હવે અહીંયા લખ્યું છે કે ભગવાને એ અહલ્યાની ઉપર કૃપા કરવા માટે આજે ગુરુદેવને આ પ્રશ્ન પૂછ્યો છે. ગુરુજી કહે છે કે આને કેવો શ્રાપ મળ્યો છે? તો કહે, વાત ભક્ષા નિરાહારા તપ્યંતી ભસ્મસાયિની અદ્રશ્યા સર્વભૂતાનાં આશ્રમેસ્મિન વસિષ્યસી. પેલો શ્રાપ અહીંયા જે આપ્યો છે ગૌતમજીનો શ્રાપ છે કે જા અહલ્યા, વાત ભક્ષા નિરાહારા તપ્યંતી ભસ્મસાયિની અદ્રશ્યા સર્વભૂતાનામ આશ્રમેસ્મિન વસિષ્યસી. એક વાત ભક્ષા, પવન ખાઈને તારે જીવવું પડશે, તને ખાવાનું કઈ મળશે નહીં. નિરાહારા, પાણી નહીં મળે. તપ્યંતી, સૂરજના તાપે તારે તપવું પડશે. ભસ્મસાયિની, તું અંદરથી તપતી જ રહીશ.
જેમ અંગારાના ઉપર ભસ્મ લાગી ગઈ હોય અને અંગારાની અંદર ઉપર ભસ્મ હોય ને અંદર અંગારો ધક ધકતો હોય, જે આપણને નથી દેખાતો. ભસ્મ દેખાય પણ અંદર અંગારો નથી દેખાતો. એ જ રીતે અહીંયા તું તપ્યા કરીશ. અદ્રશ્યા સર્વભૂતાનામ. અરે, આ આશ્રમમાં તને કોઈ જોઈ પણ નહીં શકે. તને કોઈ જોઈશે તો પાણી આપશે ને, પરંતુ અદ્રશ્ય હું સર્વભૂતાનામ, તને કોઈ જોઈ નહીં શકે. બધા ભૂતોથી તું અદ્રશ્ય રહીશ. અને આશ્રમેસ્મિન વસિષ્યસી, તું આ જ આશ્રમમાં રહીશ.